Hello friends, good morning. તો આજે હું આવી ગયો છું આકાશભાઈની દુકાને. તો આપણી ચેનલમાં જોડાવા બદલ ધન્યવાદ, તમારો આભાર. આપણે આ આકાશભાઈની દુકાને આવી ગયા છે. આપણે પ્લગ ચેન્જ કરાવવાનું છે, તો આપણે હવે પ્લગ ચેન્જ કરાવી લઈએ બાઇક પર. તો થોડું ઝટકા મારતું છે, તો આપણે બાઇકને પ્લગ ચેન્જ કરાવીને જોઈ લઈએ કેવું છે તે.
ચાલો, ચાલો. પેલો પંચરમાં જ પંચર પડી જતું છે.
આગલામાં.
આગલામાં, હા, ચલો.
ઠંડી થઈ જતી है ગાડી.
ધીરે ધીરે ગયા કરવાનું.
સુરત થઈ જાય હો, સુરત થઈ જાય. એટલે આપણ બરફમાં લઈ જાય.
ટીમ લેવાનું એમ કે ને રમાડવાના હે ને. રાજ, ખાલી ઊભી રહીને લાખવાનું.
ગાડીમાં જેટલો લોડ હોય એટલો લાખવાનું.
બરોબર.
11 ખેલાડી, 11 ટફી.
લીકેજ બીકેજ તો નહીં મારતું ને? લીકેજ તો નથી મારતું ને? કાળું કાળું જેવું આ બાજુ બધું દેખાડે છે.
પેલો દૂર લાગી ચલે.
હા, કીડા.
બીજી નવી લઈ લે ને.
વર પછી ખોલે પછી એવું થાય ને, હું કે વચ્ચે એકાદ વાર ખોલાવેલો, વર થઈ ગયો. હા, ખોલી દે.
હા.
મેં હમણાં લઈને ગયા કરતો એટલે.
પેલો મૂકી દીધું.
પેલું આલ દીધું દોસ્તારને.
હે?
દોસ્તારને આપી દીધું.
વેચી દીધું. ડાયરું.
સ્પ્લેન્ડર.
વેચી દીધું. કેટલા?
20માં આપી દીધું દોસ્તારને. ગાડી સારી છે, એની પાસે ગાડી નહીં મળે. મેં કીધું લેતા વાપર. આ ગાડું એમ જ એમ પડી રહેતું હતું. પેલા લોકો પેટ્રોલ બી નહીં લાખાવે એવું એમ. ડોકા મારી મારી લઈ જાય. મેં કહ્યું લાવ તું મને વાપરવા દે, એમાં કોઈ વાપરતું નથી ગાડું.
એવું છે એમ કે ને.
આહો સારી એવરેજ આપતી છે. 60ની તો આપી દઈ.
કામે કાં જાય બોલે?
60 62ની આરામથી.
હે?
હે?
કામે કાં જાય?
કામે સચિન.
સચિન. કેટલા લાખ?
જો હું.
રવિવાર જયલું બી નહીં આવે.
રવિવારે તો રમવાના જ, રવિવારે તો ફાઇનલ જ.
એટલે જ ને.
રવિવાર તો મેં આવવાના.
રવિવાર જયલું બી નહીં આવે. કેમ કે
હા.
વિનય રમાના હે.
એ લોકો નહીં.
શું ચાલે ચાલે?
હા.
બરાબર.
શું કે બોલી? ચાય વાળો ખરો રોહિત આવતો હે, આવતો હે રોહિત. મેં નહીં આવતો. હવે આ ઘરમાં બહુ દુખતું છે ને. હા, કાલે આટકો લાગલો હેલો બીમ ખાંભા પર મૂકેલો તે.
આજે બેઠા નથી હજી.
તો ફાઇનલ ફ્રેન્ડ્સ, આપણું પ્લગ ચેન્જ કરાવવાનું હતું, એ થઈ ગયું છે એન્ડ બાઇક થોડી સારી ચાલતી છે. જોઈ શકો છો, હું દુકાનથી થોડી દૂર આવી ગયો છું અને પછી જોઈ રહ્યો છું કે બાઇકનું ટેસ્ટિંગ કેવું છે. સારું છે એન્ડ બાઇક દેખાઈ રહી છે. આપણે વાંકાનેર બોલ રમવા ગયા હતા એ રસ્તા પર જ છે. અહીંયા જ મેં ઊભો છું, વધારે દૂર નથી મેં આવ્યો. તો જોઈ શકો છો બાઇક. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આજનું વેધર એકદમ ઝક્કાસ છે. ફોગ ફોગ વાતાવરણ છે. તમે જોઈ શકો છો, એકદમ ધુમ્મસ ધુમ્મસ દેખાય છે. તો આપણી બાઇકનું કામ હતું, પૂરું થઈ ગયું એન્ડ જોઈએ સાંજ સુધીમાં કેવું આવે છે એમનું પરફોર્મન્સ બાઇકનું, કારણ કે હમણાં તો મેં હજુ અત્યારે જ પ્લગ બનાવી નીકળ્યો છું. શાયદ પિકઅપ તો સારું પકડે છે, જોઈ લઈએ. તો મળીશું હવે આપણે આવતા બ્લોગમાં. તો ફાઇનલી બાય બાય.